ગુજરાતીમાં કહેવત છે કે વાડ જ ચીભડા ગળે તો ફરિયાદ કોને કરવી? આવી જ એક ઘટના દાહોદમાંથી પ્રકાશમાં આવી છે. દાહોદની સ્ટેટ બેંક ઓફ India માંથી બાવીસ પોઈન્ટ ઓગણએંસી કરોડના લોન કૌભાંડનો ભાંડો ફૂટ્યો છે, જેમાં બેંકના તત્કાલીન મેનેજર દ્વારા ખોટી પગાર સ્લીપો અને દસ્તાવેજના આધારે ઓગણીસ જેટલા લોકોને કુલ રૂપિયા બાવીસ પોઈન્ટ ઓગણએંસી કરોડની લોન મંજૂર કરી આપી હતી. આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા બેંકમાં ખળભળાટ મચી ગયો હતો. વડોદરાના સમા સાવલી રોડ પર રહેતા ગુરમીતસિંહ બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધી દાહોદની એસબીઆઈ બેંકના મુખ્ય બ્રાન્ચ મેનેજર હતા અને તેઓએ આ સમગ્ર કૌભાંડને અંજામ આપ્યો હોવાના આક્ષેપ સાથે વર્તમાન એસબીઆઈ બેંકના મેનેજર દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દર્જ કરાવવામાં આવી હતી અને પોલીસે આરોપી તત્કાલીન બેંક મેનેજર ગુરમીતસિંહની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી હતી.
પોતાની સત્તા છે એનો દુરુપયોગ કરીને, ખોટા ડોક્યુમેન્ટ બનાવીને અને ખોટા ડોક્યુમેન્ટને ખરા તરીકે ઉપયોગ કરીને અલગ અલગ કેસમાં લોન આપવા લગતના બનાવો બન્યા હતા. અને ઓડિટ દરમિયાન આ વસ્તુ ધ્યાનમાં આવતા એસબીઆઈના હાલના મેનેજરશ્રી દ્વારા બંને કેસમાં ફરિયાદ આપવામાં આવી છે અને ફરિયાદ અન્વયે અત્યાર સુધીમાં ટોટલ સાત લોકો રાઉન્ડ અપ કરી અરેસ્ટની કાર્યવાહી કરવામાં આવેલી છે અને બાકીના લોકોની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. જે અરેસ્ટ થયા છે એ લોકોમાં છે મનીષ ગવલે, જેઓ મેનેજર હતા, ગુરમીતસિંહ બેદી, તેઓ પણ મેનેજર હતા, રાજેશ મછાર, ભરત પારગી, સુભાષ તાવિયાડ, આ લોકો છે એ ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી લોન લેનાર હતા. અને એ સિવાય સંજીવ ડામોર અને ફહીમ શેખ કે જે એજન્ટ તરીકેની ભૂમિકા ભજવી અને લોકોને ખોટા ડોક્યુમેન્ટ બનાવવામાં મદદગારી કરવામાં અને એના કારણે આર્થિક લાભ લેવામાં રોલ જણાયો હતો, તો જેઓ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને અટક કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.